વંદન કરી. ભગવાન મહાદેવની અનન્ય કૃપા આપણા ઉપર પ્રાપ્ત થાય ત્યારે એક આવો અવસર એક આપણને પ્રાપ્ત થતો હોય. જન્માંતરે ભવેત પુણ્યમ, જન્મ જન્માંતરના પુણ્ય એકત્રિત થાય અને ત્યારે જ એક આવો અવસર આપણને પ્રાપ્ત થાય. તમન્ના તો હર કોઈ સજાતા હૈ, તમન્ના હર કોઈ સજાતા હૈ, પાતા વહી હૈ જો તકદીર લેકે આતા હૈ. આપણા ભાગ્યની અંદર ક્યાંય પ્રાપ્ત થયેલું છે આ સત્કર્મ કરવાનું. ભગવાન મહાદેવના સાનિધ્યની અંદર કંઈક આપણું પુણ્ય, કંઈક સત્કર્મ છે, એ સત્કર્મને લીધે આપણે બધાએ મહેસાણાથી, કડીથી, અમદાવાદથી, દરેક જગ્યાએથી આપણે અહીંયા સોમનાથ સુધી આવી શક્યા. કંઈક મહાદેવની કૃપા છે. ઘણી જગ્યાએ કહેતો હું, માણસ જેને સિલેક્ટ કરે, મનુષ્ય જેને સિલેક્ટ કરે એ સંસદમાં જાય, મનુષ્ય જેને સિલેક્ટ કરે એ સંસદમાં જાય, પણ મહાદેવ ભોળાનાથ સિલેક્ટ કરે ને એ જ અહીંયા આવી શક્યો. આજે બધા મહાદેવે આપણને સિલેક્ટ કર્યા છે. ઘણા બધા હોય પણ છતાં પણ આપણે જ કે આજે એ મહાદેવની પરમ કૃપા આપણા ઉપર ઉતરી છે. અને એ મહાદેવની જ્યારે કૃપા ઉતરે ત્યારે જ આપણે આ સત્કર્મ કરી શકીએ. માતૃ પુણ્યેન સુશીલા, પિતા પુણ્યેન ચાતુરા, ઔદર્ય વંશ પુણ્યેન, આત્મ પુણ્યેન ભાગ્યવાન. કંઈક આપણો પુણ્ય ઉદય થયો ત્યારે આપણે અહીંયા કથા કરવા માટે આવી રહ્યા છીએ. એમાંય આ શિવપુરાણના કથાના મનોરથી એવા શ્રી સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ શેરીદાસ પટેલ, સ્વર્ગસ્થ દઈબેન ઈશ્વરભાઈ પટેલ, અને જેને આ યાત્રાનો જેને સતત પ્રારંભ કરાયો હોય અને સતત એના અંદર તડબોળ રહેલા હોય, સતત પોતાનું જીવન એ ભક્તિમય સમર્પિત કરી દીધું હોય, એકલા યાત્રા કરવા જવું, એકલાએ દર્શન કરવા જવું એ તો પોતાના માટે જ છે. જેમ એકલો રાંધીને ખાય એ તો પાપ જ છે. ગીતામાં કહ્યું, એકલો જે રાંધે પોતાના માટે જ રાંધે તો પાપ જ છે, બધાને વેચી. એમ જેને બધાને સાથે લઈ અને સતત આ દરેક તીર્થો ઉપર, એ હરિદ્વાર હોય, એ ઉજ્જૈન હોય, સોમનાથ હોય, અલગ અલગ ક્ષેત્રોમાં જ્યાં જઈ અને કથા ભગવાનના, ઠાકોરજીના, મહાદેવના બધાના દર્શન કરાયા છે એવા સ્વર્ગસ્થ હિંમતલાલ ઈશ્વરદાસ એ આત્માએ કંઈક સત્કર્મ કર્યા અને એમ જે કંઈ એમની ઈચ્છાઓ, પરમાત્માની અનન્ય કંઈક કૃપા અને એમને જે કંઈ સંકલ્પ કર્યો હતો કે સોમનાથ મહાદેવમાં શિવ પુરાણ કરવી, પણ એમને તો સંકલ્પ કર્યો, પણ પછી પાછળવાળા ન કરે તો? ઘણી વખત આપણે નક્કી કરીએ કે આમ કરવાનું છે, આ બાજુ આમ કરવાનું છે, પણ આ યુગમાં, આ યુગની અંદર એટલો બધો વૈજ્ઞાનિક યુગની અંદર ઘણી વખત સંતાનો એમ પણ કહે કે ભાઈ અમે આમાં માનતા નથી, આવું બધું કંઈ હોય નહીં, આવું બધું અમારે કંઈ કરવું નથી. સંકલ્પ જેને કર્યો એને ભલે કર્યો, પણ નહીં, મા બાપનું દેવું કોણ ભોગવે? દીકરો ભોગવે. અને એવા જે સારા વિચારો, બસ પિતૃની જ્યારે જ્યારે કૃપા હોય ત્યારે શાસ્ત્ર એવું કહે છે, સૌથી પહેલા સન્મતિ સારી પ્રાપ્ત થાય, સારો વિચાર પ્રાપ્ત થવો.
સારી સંપત્તિ પ્રાપ્ત થવી અને સારા સંતાન પ્રાપ્ત થવા આ પિતૃની કૃપા છે. અને એ કૃપા છે એ એક પેઢી નહીં, બે પેઢી નહીં, ત્રણ ત્રણ પેઢીનું જ્યારે પુણ્ય હોય, કથાઓ આગળ આવશે. સગર રાજાના સાઠ હજાર પુત્રો મૃત્યુ પામ્યા. અંશુમાને તપ કર્યું, અસમંજસે તપ કર્યું, દિલીપે તપ કર્યું, છતાં પણ ભાગીરથી ન પધાર્યા. ત્રણ ત્રણ પેઢીનું જ્યારે પુણ્ય એકત્રિત થયું ને ત્યારે ભગીરથનો જન્મ થયો. અને એ ભગીરથે જે તપ કર્યું અને એ તપના માધ્યમથી સ્વર્ગમાંથી સ્વયં ગંગાજી આ પૃથ્વી ઉપર આવી અને સાઠ હજાર એના પિતૃઓનો ઉદ્ધાર કર્યો ભગીરથના માધ્યમ દ્વારા. અને એ જ એવા ભગીરથ કાર્ય માટે મહેશભાઈ હિંમતલાલ પટેલ તેમજ રીટાબેન મહેશભાઈ પટેલ અને ગંગા સ્વરૂપ શારદાબેન હિંમતલાલ પટેલ, કુમારી આંશી અને વિવાન, આ બધાનું કંઈક પુણ્ય જે સત્કર્મ ત્રણ પેઢીનું પુણ્ય એકત્રિત થયું ત્યારે આપણે બધા અહીંયા આવી આવી રહ્યા છીએ. અને એમના પુણ્યના માધ્યમ દ્વારા આ પિતૃને આપણે સદગતિ આપવા માટે આવ્યા છીએ. માતૃ પુણ્યને સુશીલ, માનું જ્યારે પુણ્ય હોય ને ત્યારે બાળક સુશીલ બને. પિતા પુણ્યને ચાતુર, પિતાનું પુણ્ય હોય ત્યારે ચાતુર બને. ભાગવતમાં કથા છે, રાક્ષસ કુળમાં જન્મેલો પ્રહલાદ એ રાક્ષસ થવો જોઈએ, પણ એ રાક્ષસ ન થયો. કારણ કે એની માં કયાદુ છે ને ભગવાન નારાયણના પરમ ભક્ત હતા. નારી તું નારાયણી, નારી રતનની ખાણ, નારી થી નવ ન ઉપજે ધ્રુવ પ્રહલાદ સમાન. કઈ એ કયાદુના પુણ્ય હતા ને એટલે પ્રહલાદજીનો જન્મ થયો. નહીં તો વિચાર કરો, એ રાક્ષસ કુળમાં જન્મેલો રાક્ષસ જ જન્મે, પણ માનું પુણ્ય હતું. હવે નહીં તો તમે જુઓ આગળ, તમે જુઓ એ જ કયાધુની સાસુ દીતી સંધ્યા સમયે કામમાં આસક્ત બની. કશ્યપે ના પાડી કે આ અત્યારે સંધ્યા સમય છે, કામ ક્રોધ લોભમાં આસક્ત ન બને. છતાં પણ કામમાં આવેશ બને ને, અને એને ત્યાં જે સંતાન થયા ને એ હિરણ્યાક્ષ અને હિરણ્ય કશ્યપ થયા. માં કેવો વિચાર, માં કેવા સત્કર્મ, માં કેવું પુણ્ય કરે, એ પુણ્યને આધારે એ બાળકનો જન્મ થાય. હું તો એટલા સુધી કહું, માં જેવું વિચારે કે મારા દીકરાને મારે એન્જિનિયર બનાવવો છે, મારા દીકરાને મારે ડોક્ટર બનાવવો છે, મારે મારા ડોક્ટરને પાયલોટ બનાવવો છે, તો એ દીકરો એન્જિનિયર, ડોક્ટર, પાયલોટ બને બને ને બને. માનું કંઈક પુણ્ય હોય ત્યારે. પિતા પુણ્યને ચાતુર, પિતાનું કંઈક પુણ્ય. આજે હિંમતભાઈ નું કંઈક પુણ્ય છે. સૂર્યવંશની અંદર રાજા હરિશ્ચંદ્ર થયા. હરિશ્ચંદ્રે સંકલ્પ કર્યો કે સત્ય સત્ય હું બોલીશ, અને એ જ ભગવાન સત્યની પરીક્ષા લેવા માટે. વિચાર કરો, એ હરિશ્ચંદ્ર રાજા વેચાઈ ગયા. એ ન વિચારે, એના સાથે સાથે એના ધર્મ પત્ની તારામતી પણ વેચાઈ ગયા. તારામતી નહીં, એનાથી વિશેષ એના દીકરા રોહિત પણ વેચાઈ ગયા. એ રોહિતે એક શબ્દ એવો ના કહ્યો કે પિતાશ્રી તમે સંકલ્પ કર્યો તો. બાકી આજના ઘણા એવા દીકરાઓ છે, પપ્પાએ તો તમે સંકલ્પ કર્યો તો, તમે આમ કર્યું તો, અમે નથી કર્યું. પણ રોહિત એક પણ શબ્દ ન બોલ્યો કે પિતા તમે વચન પાડ્યું હતું ને, તમે વચન કહ્યું હતું ને કે હું આમ કરીશ. બસ એમ મહેશભાઈ પણ એ જ વિચાર કર્યો કે પિતાએ સંકલ્પ કર્યો છે, એ પિતાનો સંકલ્પ હું પૂર્ણ કરું. અને બીજું કે એકલા પુરુષથી કાંઈ થતું નથી હો. આ માઇક ગમે એટલું મોંઘું હોય, આ એસી ગમે એટલી મોંઘી હશે, પણ વિદ્યુત ન હોય તો લાઈટ વગર કઈ થાય? એમ એકલા મહેશભાઈથી કઈ ન થાય. અરે અમદાવાદમાં તો એટલા સુધી કહે કે જે એકલા રહેતો ને એને ભાડે મકાને ન આપે. હા, એ એકલા રહેતો ને ભાડે મકાને ન આપે. એમ આ સંપૂર્ણ આ કથા કરવી છે એનો સાથ સહકાર એ રીટાબેને આપ્યો ત્યારે કાર્ય સિદ્ધ થયું છે. બાકી આજ તો વોટ્સઅપના ફેસબુકના જમાના તમે જોતા હશો, વહુ ના પાડી દે, દીકરાના સમોર કઈ બોલે ને મા સાસુની સામે કંઈક અલગ બોલે, પણ એની સારો વિચાર, બસ પતિ જે કરે છે એ જ પ્રમાણે મારે સાથ સહકાર આપવો. આ આ એ જ શિવપુરાણ છે. શિવપુરાણ એક કેમ શિવ પરિવારની પૂજા થાય, બસ સારા વિચારો, અને એ સારા વિચારો આપણને પ્રાપ્ત થાય ને. મૂર્તિ પૂજા નથી થતી, પણ મૂર્તિમાં રહેલા ગુણોની પૂજા થાય. બાકી તો આ બધી મારા શાસ્ત્રીજી મૂર્તિ એ થેલામાં ડબ્બામાં લઈને આવ્યા છે, પણ એમાં ગુણો રહેલા છે. ગણપતિ એ જ કર્યું, બસ માતા પિતાનો આદર સત્કાર. આ શિવપુરાણ એ જ પરિવાર સાથે રહી અને જે પરિવાર સાથે રહીને જે કાર્ય કરે ને એ ક્યારે કશું જ તકલીફ પડતી નથી. એક આંગળીથી એક આપણે ચમચી પણ ન ઉચકી શકીએ. ઉચકાય ખરી? એક એક આંગળીથી તમે ચમચી ન ઉચકી શકો, પણ પાંચ આંગળી ભેગી થાય ત્યારે આપણે પાંચ કિલો, દસ કિલો, પચાસ કિલો સુધી વજન ઉચકી શકીએ. એમ બધાના સાથ સહકાર એવા આપણા બ્રિજેશભાઈ, રામભાઈ, શંભુભાઈ, કેશવલાલ, શાંતિલાલ, નારણદાસ, કેશવલાલ, બબાદાસ તેમજ હસમુખભાઈ, મણિલાલ, આ પાંચ આંગળીઓ ભેગી થઈને ત્યારે આપ બધાને એ સુધી લાવી શક્યા. દાદાએ કહ્યું ને, એક આપણા ઘરે ખાલી સત્યનારાયણની કથા હોય ને તોય કેટલી તકલીફ પડે. આપણે પાંચ જણને દસ જણને વેવાઈને ત્યાં લઈ જવાનો હોય ને મામેરામાં.
કેમાંય તોય કેટલી તકલીફ પડે. જ્યારે આપણે ત્રણસો ને તેર ને બધાને લઈને આવવા, એ તો આ પાંચ જણનું આ કંઈક સત્કર્મ, આ બધા એકત્રિત થયા ને ત્યારે સત્કર્મ. આ બધું એમને એમ થતું નથી. યોજક તત્ર દુર્લભ. હવે આ લોકો તો સરસ આયોજન કરી દીધું, તમારા માટે ફૂલ વ્યવસ્થા, સવારે ચા પાણી, નાસ્તો, જમવાનું, સરસ સેવા કરી દીધી. આ લોકોએ એક ચિત્ર બનાવી દીધું, સરસ ચિત્ર બનાવ્યું છે, પણ હવે કલર કોને પૂરવાના છે? બોલો તો ખરા. હા, બોલે એના બોલ વેચાય. આ લોકોએ એ ચિત્ર બનાવ્યું, પણ કલર તો બધા તમારે જ પૂરવાના છે, કારણ કે મોર પીછાથી રળિયામણો, એકલો કઈ ના કરી શકે. આ તમે આ બધાનો સાથ છે, સત્કાર છે. વક્તારા કિમ કરીશતિ શ્રોતારા યત્ર ન વિદ્યતે નગ્ન ક્ષપણકે ક્ષેત્રે રજકા કિમ કરીશતિ. હું એકલા અહીંયા આવ્યો, બે જણા હોય, પણ મારે કથા કોને સંભળાવી? વક્તારા કેમ કરી શકે, શ્રોતારા યત્ર ન વિદ્યતે, સાંભળવાળા જ ન હોય તો હું શું કરું? ગિરનારમાં જઈને ગોબી દુકાન નાખે, કાં તો પંજાબમાં જઈને એ દુકાન નાખે તો શું કામનું? પણ આપ બધાનો સાથ સહકાર, બસ આ જ રીતે આવા ડાયા ડમરા થઈ ને સાત દિવસ રહેજો. અને બીજું કે આ પ્રસંગ આપણો જ છે, આ બીજા કોઈનો નથી, આપણો જ છે. આ કથા મંડપમાં પણ કચરો વગેરે કઈ વગેરે ન નાખવો. જેટલી સેવા થાય ને સેવા કરવી, સેવા આપવી નહીં. આપણે બધા આવ્યા છીએ તીર્થ યાત્રા કરવા માટે. બધા યાત્રા કરવા માટે આવ્યા છો ને? યાત્રા કરવા માટે આવ્યા તો યાત્રામાં શું જોઈએ? શાસ્ત્ર એવું કહે છે કે જેને ત્રાસ વેઠવાની શક્તિ હોય એનું નામ છે યાત્રા. શ્રીખંડ પૂરીને પાત્રા નથી એ યાત્રા, શ્રીખંડ પૂરીને પાત્રા નથી એ યાત્રા, ભજનની વધે માત્રા માટે છે યાત્રા. અહીંયા આવ્યા પછી થોડી ભજનની માત્રા વધારજો. બાકી કેતો તો કેતી હતી તો ત્યાંય થવાનું છે.
અને આમે તમે જો બેનો ભેગી થાય ને, પાંચ દસ ભેગી થાય ને, એ પોતાની તો વાતો કરે જ નહીં. તમે પાંચ બહેનો ભેગો થાઓ તો એ પોતાની વાત તો એ બીજાની જ કરતા હોય. ઉથલીને કામનીમાં જારી કરી જામનીમાં ખૂબ બેટો ખોયો, જમવા જમાડવામાં બીજાનું બગાડવામાં એકે પૈસો આપવામાં આવ્યો નહીં. અહીંયા આવ્યા પછી એકબીજાનું એકબીજાનું આમ હતું તેમ હતું, વેવાણે આમ કીધું, ઓલા ગીતાએ આમ કીધું, સીતાએ આમ કીધું. હજુ કે કોઈ નામ લો, કોઈ પોતાના ઉપર ન લેતા હો. હવે આયા છીએ આપણે સત્કર્મ કરવા માટે, તો બને ત્યાં સુધી જેટલી પવિત્રતા જળવાય એટલી પવિત્રતા જાળવજો. આપણે ત્યાં જ્યાં રહીએ છીએ ત્યાં પણ પવિત્રતા જળવાય. ઘણા લોકો સાબુ કાઢી લઈને પછી કાગળિયું નીચે નાખી દે, ટૂથપેસ્ટ લઈ આવ્યો ને પછી એનું એ નીચે નાખી દે, એમ નહીં. પવિત્રતા જાળવી. જમતી વખતે જેટલું જોઈએ એટલું લઈ લેવું, પણ ક્યારે અન્નનો બગાડ ન કરવો. તમારે જોઈએ તો પાંચ, બીજું તમને કહું, આ પાંચ લોકોએ મને કોઈ કીધું નથી કે શાસ્ત્રીજી આવું કહેજો. હા, નહીં તમને એવું થાય કે આમને કીધું ને એટલે એવું નથી, કારણ કે અન્નનો ક્યારે બગાડ ન કરે, પ્રસાદનો ક્યારે બગાડ ન થાય. આ એ પ્રસાદ મળે. પ્ર એટલે પ્રત્યક્ષ, એટલે સાક્ષાત, દ એટલે દર્શન. એટલે પ્રસાદનો ક્યારે બગાડ ન થાય. પ્રસાદ જેટલો જોઈએ એટલો. બાકી તમે હોટલમાં જાઓ જમવા, પાંચ તંદુરી રોટી મંગાવો કે દસ મંગાવો, અને એમાંની તમે એક અડધી ખાઓ અને સાડા નવ રોટલી ત્યાં મૂકીને જતા રહો તો હોટલ વાળો નથી કહેવાનો કે કેમ બગાડ કર્યો, કહેવાનો ખરો? એને તો વિટામિન એમ થી જરૂર. હા, પૈસા કેમ મળે? ત્યાં છે ને ત્યાં ખાવાનું મળે, હોટલમાં ખાવાનું મળે. અને જ્યારે અહીંયા શું મળે આપણને? આમ જોરથી બોલો, પ્રસાદ મળે. તો પ્રસાદનો ક્યારેય બગાડ ન. જોઈ પાંચ વખત માગી લીધો જે પ્રમાણે જેમ, કારણ કે ભગવાન મહાદેવનો પ્રસાદ છે. પ્રસાદ નો ક્યારે ત્યાગ ન કરવો જોઈએ.
એટલે ખાસ ભોજનમાં એનું પણ ધ્યાન રાખજો. જો કે તમને બધાને આઈડી કાર્ડ વગેરે આપ્યું છે, કંઈ આડાઅવળા થાવ ને આ તમને જે પણ તો કોઈને પણ તમે બતાવો ને કે આ જગ્યાએ જવું છે તો તમને જો કહે તો આપણે જગ્યા એ બહુ તકલીફ નથી. હરિદ્વારને ત્યાં હોય ને તો બહુ તકલીફ થાય. હરકી પેલી આ આરતીમાં જાય ગંગાજીની, પછી ભીડમાં રસ્તો ભૂલાઈ જાય. હા, જવું તો પૂર્વ દિશામાં, પછી ઉત્તર દિશામાં નીકળી જાય. પણ બધા સાથે મળી અને સત્કર્મ બસ આપણું કાર્ય છે, અને એ કાર્યને આપણે સાર્થક કરીએ. એમ જે આ બધાએ સાથ સહકાર આપ્યો, આ બધાનું પુણ્ય, માતૃ પુણ્ય ને સુશીલા પિતા પુણ્ય ને ચાતુરા ઔદર્ય વંશ પુણ્યના, સાત પેઢીનું પુણ્ય એકત્રિત થાય ને ત્યારે સત્કર્મ થાય. એક પેઢીથી નહીં, સાત પેઢીનું, એક પેઢીનું પુણ્ય. અરે આપણે કંઈક જતા હોય રસ્તામાં ગાડી લઈને.